નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajkot અગ્નિકાંડ બાદ સરકારી તંત્ર સફાળું જાગી ફાયર એનઓસી બાબતે શાળા, કોલેજો, mall, cinema, play house, game zone, hotel, guest house વગેરેમાં તપાસ હાથ ધરી છે. જેતપુરમાં મામલતદારની આગેવાનીમાં બનેલ ટીમ જેતપુર સાડી ઉદ્યોગના કારખાનાઓમાં પણ તપાસ કરવાની હોય ત્યારે ડાઇંગ એસોસિએશન તમામ કારખાનેદારોને ફાયર એનઓસી લઈ લેવા સર્ક્યુલર કરવામાં આવ્યું હતું. કારખાનાઓમાં ગરમ ઓઇલવાળા બોઇલર, ચીમનીઓ તેમજ જુદી જુદી મશીનરીઓ પણ હોય છે, પરંતુ સાડી ઉદ્યોગના ઇતિહાસમાં અત્યાર સુધીમાં કારખાનાઓમાં આગ લાગવાનો તો ઘણા બનાવો બન્યા છે, પરંતુ કારખાનાઓની અંદર વિશાળ અને ખુલ્લી જગ્યાઓ હોય છે, જેથી કરીને તેમને પ્રિન્ટિંગ એકમો અને પ્રોસેસ હાઉસ એકમો પોતાના કારખાનામાં આકસ્મિક આગના નિયંત્રણ માટે ફાયર એક્સટિંગ્યુશર, ફાયર ફાઇટરની બોટલો રાખવી. સાથે જ કારખાનાઓમાં 10થી 20% જેટલા કારખાનામાં જ લાયસન્સ નહીં હોય, બાકીના તમામ કારખાનાઓમાં લાયસન્સ છે. ત્યારે સૂચનાની અમલવારી ન કરનાર કારખાના સામે મામલતદારની આગેવાનીમાં બનેલ ફાયર સેફ્ટીની ટીમ પગલાં ભરશે તેવું જણાવ્યું હતું.
જે રાજકોટની અંદર અગ્નિકાંડ બન્યો છે, પહેલાં તો હું એ તમામ જે એમાં હોમાઈ ગયા છે એઓને શ્રદ્ધાંજલિ આપું છું અને દુઃખની લાગણી રજૂ કરું છું. પણ જે વાત છે કે અત્યારે બેફામ રીતે આ એનઓસીનું ને અધિકારી અત્યારે એમ કે તૂટી પડ્યા છે જે ઉદ્યોગ ઉપર. અમારે અહીંયા નાના મોટા 1500 કારખાના છે, એની અંદર જે અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય ને, એટલે એની અંદર આપોઆપ એનઓસી આ ફાયરની આવી જાય છે. એટલે એક અમારી પાસે પરિપત્ર છે સમાજ સુરક્ષા વિભાગનો, ફેક્ટરી એક્ટનો, એની અંદર સ્પષ્ટ લખેલું છે કે અમારે ઉદ્યોગની અંદર કોઈ એમ કે ભાઈ આ લોકો તપાસ કરવા આવે એવું જરૂરી નથી, અમારી પાસે છે જ એ ઓલરેડી એની મંજૂરી, ફેક્ટરી એક્ટનું લાઇસન્સ છે જ.
આપના દ્વારા એક સર્ક્યુલર કરવામાં આવ્યો છે દરેક કારખાનેદારને કે ફાયરની એનઓસી ન હોય તો લઈ લેવી અથવા તો.
હા, અમને જે સૂચના એવી તંત્ર તરફથી કે તમે તમામ કારખાનેદારોને કહો આમાં ફાયરનું જે રાજકોટનો બનાવ બન્યો છે એટલે બધા વાયરિંગ કે આ તે જે કારખાનામાં આગ લાગવાના જે સંજોગો હોય એ બધી તમામ ચેકિંગ કરી લે, જેથી કરીને અમે સર્ક્યુલર બહાર પાડ્યો, જે નાના નાના કારખાનેદારોને ખબર ન હોય એવો સર્ક્યુલર બહાર પાડ્યો છે કે ભાઈ ક્યાંય પણ આગ લાગે એવા તમે જોઈ લ્યો કારખાનાની અંદર અને એના એનઓસી લઈ લેવા. એટલે જેથી એનઓસી એટલે કે જે ઓલા બાટલા હોય, કોઈ બાટલા ન રાખતા હોય, કોઈને ડેટ પૂરી થઈ ગઈ હોય, એટલે અમે બાટલા રાખવાની સૂચના પણ આપી છે ફાયરના. અને જે રીતે ફેક્ટરી એક્ટનું લાયસન્સ લેવાનું થાય છે, જેની પાસે ન હોય એને ફેક્ટરી એક્ટનું લાયસન્સ પણ લઈ લેવું જોઈએ. અને અમારા ઉદ્યોગકારોએ લગભગ આ 4-5 દીની અંદર 50 લાયસન્સ નવા અરજી એને કરી દીધી.
કેટલા એવા યુનિટો છે જેમની પાસે ફાયર સેફ્ટીના સાધનો અને લાઇસન્સ ન હોય?
હવે અમે અત્યારે સૂચના આપી છે, પણ છતાં પણ જે કદાચ 10-20% પાસે ન હોય તો એને પણ અમે હજી કાલે પણ મિટિંગ કરી હતી કે ભાઈ, આમાં તમે સરકારની સૂચના પ્રમાણે ક્લિયર રહ્યો.
જો કોઈ લાઇસન્સ અને ફાયર સેફ્ટીના સાધનો નહીં રાખે, તંત્ર તો એમની કામગીરી કરે છે, તો એસોસિએશનના બાબતે કોઈ પગલાં ભરશે એમની ઉપર?
એસોસિએશન તો બીજા પગલાં શું ભરી શકે, પણ આ જે અત્યારે તો અમારે ફેક્ટરી એક્ટનું લાઇસન્સ હોય તો તંત્ર કાંઈ કરી નહીં શકે.